ખેડૂતની વેદના અત્યારે ખેડૂત પાસે કોઈ જીવવાનો આશરો નથી સરકાર શ્રી સિવાય. એટલે યોગ્ય વળતર મળે, દેવું માફ જો ન કરો તો કંઈ નહીં, દેવું પણ માફ કરવાની વાતો હાલે છે. ફસલ યોજનાની પછી અપ ટુ નાવ સુધી આવું સરકારશ્રીથી કોઈ ભેટ નથી મળી. તો આપ આપો આપને નમ્ર વિનંતી આખા ગામ વતી.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં આમ તો દિવાળી પછી સામાન્ય રીતે માવઠું આવતું હોય છે, પરંતુ આ વખતે જે પચીસમી ઓક્ટોબરથી માવઠું આવ્યું તે ખૂબ જ ઐતિહાસિક છે. સામાન્ય રીતે માવઠામાં એકાદ બે ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે અને તે એકાદ બે દિવસ જેટલું લંબાતું હોય છે, પરંતુ આ વખતે માવઠું અઠવાડિયા જેટલું ચાલ્યું છે અને જેમાં કેટલીક જગ્યાએ પાંચ ઇંચ, સાત ઇંચ અને નવ ઇંચ જેટલા વરસાદ નોંધાયા છે. આ કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જે ખરીફ પાક હતો, જે કાપણી માટે તૈયાર હતો અને ક્યાંક કાપણી શરૂ થઈ ગઈ હતી, તેને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. અને એક અંદાજ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે દસ લાખ હેક્ટર જેટલી જમીનના આ કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે અને જગતના તાત પર હવે આબ ફાટી પડ્યું છે. તો હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક્શન મોડમાં આવી ગયા છે. તેમણે આજે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના Kadvasan ગામની મુલાકાત લીધી છે અને ત્યાં જઈને તેમણે ખેડૂતોનો જે દર્દ છે તેને સમજવાનો એમણે પ્રયાસ કર્યો છે અને સાથે જ તેમણે અસરગ્રસ્ત વિસ્તારના ખેડૂતો સાથે સંવાદ પણ કર્યો છે. તો આ જુઓ દ્રશ્યો કે જે ગીર સોમનાથ જિલ્લાના કડવાસણથી સામે આવ્યા છે.
ખેડૂતની વેદના અત્યારે ખેડૂત પાસે કોઈ જીવવાનો આશરો નથી સરકાર શ્રી સિવાય. એટલે યોગ્ય વળતર મળે, દેવું માફ જો ન કરો તો કંઈ નહીં, દેવું પણ માફ કરવાની વાતો હાલે છે. ફસલ યોજનાની પછી અપ ટુ નાવ સુધી આવું સરકારશ્રીથી કોઈ ભેટ નથી મળી. તો આપ આપો આપને નમ્ર વિનંતી આખા ગામ વતી.
કે ભાઈ વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વરસ શાંતિ રહે. પણ આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ ક્યાં નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલાં બધું પૂરું થઈ જતું આમ વરસાદ માટે. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરોમાં છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે ને તો ત્યાંથી જોઈએ તો પાછળનું રહે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું.
અને સરકારને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોને ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધીના. આવો ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય, આ વખતે થોડો વધારે વિસ્તાર છે, પણ આમ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે. આ બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલાં જ, હજુ તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતી સહાય એ લોકોની જાહેર કરીને દિવાળી વખતે જ કરી, દિવાળીના દિવસોમાં જ કરી દીધી અને એ પછી તરત પાછું આ. એટલે હમણાં ના કીધું પેલા ભાઈ કે કહેવત છે, કર્મમાં કોણ વાંચી શકે આપણે. એટલે જે આપણે પણ આપણે બધાય સાથે રહેવું પડે આવી સંજોગોમાં. નથી કહેતા આપણે કોઈકના સારામાં ના ઊભા રહે કંઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઊભા જ રહેવું જોઈએ જોડે. એટલે બધા જોડે રહેવાનું, બધા એક થઈને રહેવાનું, કોઈ કોઈની હામ હામે, બાકી તો બધા એનું ચાલુ જ રહે, કોઈકને આમ બોલો કોઈક આમ બોલો એવું નહીં, બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા, ફરી પાછું એ તો આ સાયકલ છે પાછી કંઈ આવું આવું નથી રહેવાનું, ફરી પાછું આ. અને વધારેમાં વધારે જો કોઈ જાણતું હોય તો એ ખેડૂત જાણતો હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું, ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ. તો આવું સારું થશે બધાયનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે.
વાત કરીએ ગુજરાતમાં થયેલા નુકસાનની, તો ગુજરાતમાં એક અંદાજ પ્રમાણે બસો ઓગણપચાસ તાલુકાના સોળ હજારથી વધુ ગામોમાં હાલમાં ખેતીના પાકોમાં નુકસાન થયું છે. અને સરકારની વાત કરીએ તો સરકારે ખૂબ જ ટૂંકા ગાળામાં જે છે પાક નુકસાનીનો સર્વે પૂરો કરવાનો આદેશ આપી દીધો છે અને અત્યારે તો સિત્તેર ટકા સર્વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. આપણે જણાવી દઈએ કે આ સર્વે જે છે તે જિલ્લાઓમાં અને તાલુકાઓમાં કૃષિ ટીમોની મદદથી કરાવવામાં આવે છે અને આ અગાઉ જે છસો સિત્તેર કૃષિ ટીમો જે હતી તેની સંખ્યા વધારીને હવે અંદાજે ચારથી પાંચ હજાર જેટલી કરી નાખવામાં આવી છે. અને સરકાર હવે બુધવારે જે કેબિનેટની મિટિંગમાં આ સર્વેના આધારે જે અહેવાલ તૈયાર થશે તે પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેબિનેટની મિટિંગ બાદ જે છે પાક નુકસાનીની સામે રાહત જાહેર કરી શકે છે. વાત કરીએ મુખ્ય વિપક્ષી પાર્ટી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની, તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું કહેવું છે કે પાક નુકસાનીની સામે હવે સર્વેના નાટકો સરકાર બંધ કરે, સાથે જ જે ખેડૂતો જે છે તેમને સંપૂર્ણ દેવા માફી આપવામાં આવે. કેમ કે ગઈકાલે દ્વારકાના ભાણવડના માનપરામાં એક ખેડૂત દ્વારા આપઘાત કરવામાં આવ્યો અને આ ખેડૂતે એટલે આપઘાત કરી દીધો એનું કારણ એ બહાર આવ્યું છે કે તેમણે લોન લઈને બિયારણ ખરીદ્યું હતું ખરીફ પાકનું વાવેતર કરવા માટે, પરંતુ આ કમોસમી વરસાદ આવ્યો પચીસ ઓક્ટોબર પછી ચાર મહિનાની મહેનત જે છે ખેડૂત અને તેમના પરિવારની પાણીમાં ગઈ અને તેના કારણે પછી જે છે એ ખેડૂતે આપઘાત કરી લીધો છે. તો હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા તો એક જ માંગણી કરવામાં આવી છે કે ખેડૂતોનું સંપૂર્ણ ધિરાણ માફ કરવામાં આવે. તો કોંગ્રેસ દ્વારા અમરેલી ખાતે ખેતી બચાવો સત્યાગ્રહ આજે શરૂ કરી દેવામાં આવ્યો છે અને કોંગ્રેસની માંગણી છે કે સત્વરે રાજ્યમાં જે છે લીલો દુકાળ જાહેર કરવામાં આવે અને સાથે જ સંપૂર્ણપણે દેવા માફી કરવામાં આવે. તો આ બાબતે તમારું શું માનવું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની Kadvasan મુલાકાતને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.